મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજે આપણે એ ગણો ને ઓટા મારતા હતા બેઠા છેટા મિત્રો. એટલે દેખો, એનો રોજનો દરરોજ મિત્રો આવે છે. એને શું કરવો? દેખો, આ પગ મિત્રો બળી રહ્યો, આ પગ દેખો, આ દેખો મિત્રો, દરરોજ આવે છે. એવો દિવસ કોઈ દિવસ ખાલી નથી ગયો કે આજ નથી આવ્યો. પણ હવે એનું સોલ્યુશન મિત્રો તમને ખબર હોય તો મને કહો, કે મને હવે કોઈ ખબર છે નહીં. અને એને દરરોજ આવવું પડે છે, એક દિવસ પણ ખાલી થતો નથી કે આજ મિત્રો ના આવ્યો. દરરોજ એવરીડે આવે. એક સેટ તમે ગમે તે એક્સરસાઇઝ ગમે તે કરો મિત્રો, એનું કારણ પણ દરરોજ મિત્રો નીલ આવે, નીલી આવે છે. ફૂલે પણ મિત્રો હવે આવવાનું ચાલુ થઈ ગયું છે ધીમે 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 ધીમે. એટલે આપણો મુદ્દો મિત્રો કોમ હેડી જાય તો ઠીક છે મિત્રો. દેખો, ફ્લાવરિંગ સારું આવે છે મિત્રો. ને ભગવાનની દયા છે ઉપરવાળાની, તો સારું બધું. અરે તો સારું નાકા મિત્રો, ઉપાધિના ઘોડા છે પાયા. દેખો, દાડમ બાડમ બધું સારું થઈ ગયું રિઝલ્ટ. અને આમાં પણ મિત્રો સારું છે બધી વાતે. હવે શું થાય છે મિત્રો, આપણે ગણો ને ઘઉં પાયા હતા મિત્રો, હવે નેદવા આવેલા છે, એટલે આપણે હવે નેદવાનું ચાલુ કરવાનો છે મિત્રો ઘઉં. અને ઘઉં મિત્રો અમારા કેવા છે કોમેન્ટ કરી મિત્રો જણાવજો. દેખો, મસ્ત થઈ ગયો, ઘઉં થઈ ગયા છે. નેદણ પણ મિત્રો જેવા હાટડો થઈ ગયો ઝીણો ઝીણો ઝીણો, એટલે મિત્રો નેદવાનો તો છે, પણ થોડો કીધું ટાઈમ મળે એટલે પછી મિત્રો નેદીશું. અને કેવું મસ્ત લીલા લીલા થઈ ગયા છે. અને મિત્રો રાયડા અંદર થોડા મોટો રાયડો પણ છે પણ મિત્રો, અને રોજ પણ આવે છે. એટલે એનો મિત્રો શું કરશું? ને આવડો મિત્રો આ ઘઉં થોડો ખાય છે પણ થોડા માટે પણ હવે મૂળ ઘઉં અમે ખાશે કે રોદડાને ખવડાવશે કે એનો મિત્રો શું કરશે? એટલે એનો કોઈ સોલ્યુશન હોય તો મિત્રો બતાવજો, નકર અમને કોઈ ખબર છે નહીં કે એનું સોલ્યુશન શું છે. દેખો મિત્રો, તમને હારલા ખોડા છે આપણા દો ખોડા, એમાં રોદડાના પણ મિત્રો થોડો થોડો બગાડ છે, જોઈ શકો છો. એટલે આપણે હવે શું કરવાનું કે મસ્ત છે ઘઉં મસ્ત, પણ રોદડા આવે દરરોજનો એક ટાઈમ. મિત્રો, ફાઇનલી આપણે રાયડાની અંદર આવી ગયા હતા મિત્રો. કેમ કે આ આપણે આ નળિયા છે, નળિયા મિત્રો ઊભી કરવાની છે, ડબલ નળી કરવાની છે. કેમ કે મિત્રો આપણે રાયડો હવે મોટો ચોપો છે, એટલે નળી આવી ગયા છે રાયડાની અંદર. આ મિત્રો ફુવારો છે, કેવી રીતે મિત્રો ફિટ કરવો એમાં તમને આવડશો. વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. એટલે આપણે હંમેશા છે ને ફુવારો ડાવા હાથે ખોલવો, જમણા હાથે ટાઈટ થાય, ડાવા હાથે મિત્રો ખોલે. આ મિત્રો ખોલ્યો હું અને ખોલી અને પછી મિત્રો એ આવી રીતે નળી અંદર નાખી દેવાનું.
પાછું આવી રીતે મિત્રો ફિટ કરી નાખવાનું, કમ્પ્લીટ દાબી ફિટ કરી નાખવાનું, એટલે શું કે લીકીજ પાણી ના થાય. અને પછી મિત્રો ઊભો કરી આમ થોડો થોડો ઠંબરવાનું, એટલે અંદર મિત્રો કોઈ હોય ને એ બધું છરી જાય. કેમ કે પછી કોઈ અંદર હોય ને એ પછી ફુવારા મિત્રો નળતરા કરે, એ પાછું ફિટ કરી નાખવાનું કમ્પ્લીટ દાબીને. મિત્રો કોઈ માથાકૂટ રહે નહીં. આ દાબી ફિટ થઈ ગયો. આ મિત્રો આપણો ફુવારો ઊભો થઈ ગયો, મસ્ત ફુવારો ઊભો થઈ ગયો છે. અને રાયડા મિત્રો આખા રાયડામાં આપણે ફુવારા ઊભા કરવાના છે મિત્રો કમ્પ્લીટ. અને મિત્રો મારો બ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જય ભારત મિત્રો.